તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગળ પડે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો ગરમીમાં પણ મિત્રો નવી આગાહી જાહેર કરશે મિત્રો. કારણ કે મિત્રો પાંચમા મહિનામાં એન્ડ સુધીમાં મિત્રો ગરમી મિત્રો વધારે પડી શકે મિત્રો અંબાલાલ પટેલ મિત્રો નવી આગાહી જાહેર કરે છે મિત્રો. એટલે મિત્રો ગરમીના લીધે પણ ઘણું બધું નુકસાન થતું જોવા મળી રહ્યું છે મિત્રો. કારણ કે મિત્રો સતત મિત્રો આ પાંચમા મહિના મિત્રો ગરમીનો પારો મિત્રો વધતો જતો જોવા મળી રહ્યો છે મિત્રો. અને ગરમીના લીધે મિત્રો ઘણા લોકોને મિત્રો નવું ને નવા દુઃખો મિત્રો સામે સામની કરવી પડે છે મિત્રો. અને આ શેના લીધે મિત્રો ગરમી વધતી જોવા મળે છે મિત્રો. એટલે મિત્રો હાલના આધુનિક જમાના પ્રમાણે મિત્રો ટેકનોલોજી પ્રમાણે મિત્રો એમ કે વૃક્ષો મિત્રો કાપવા સૌથી વધારે લોકો જાય છે અને વૃક્ષો જેટલા કાપે છે એના ઓછા મિત્રો વાવે છે. એટલે મિત્રો વૃક્ષો કાપવા ના જોઈએ અને જેમ બને તેમ વૃક્ષો વાવવા જોઈએ અને વૃક્ષો વાવવાથી મિત્રો પર્યાવરણ બચશે અને જો વૃક્ષો વધારે વાવશો તો મિત્રો વરસાદ આવશે અને ગરમીમાં પારો પણ ઓછો થશે મિત્રો. એટલે આ વખતે મિત્રો આપણે મિત્રો વૃક્ષોનું વાવેતર કરવાનું છે, વાવણી અને વૃક્ષો વાવીને મિત્રો વરસાદ લાવવાનો છે મિત્રો. કારણ કે મિત્રો વૃક્ષો ઓછા થતા મિત્રો કમોસમી વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે મિત્રો. આ વૃક્ષો મિત્રો લોકો વાવે છે એના કરતા વધારે કાપે છે મિત્રો. એટલે એના લીધે મિત્રો આવા ને આવા નવા ને નવા પ્રશ્નો ઊભા થતા જોવા મળે છે. એટલે આજનો વિડીયો મિત્રો તેના ઉપર બનાવે છે મિત્રો. તમે બધા મિત્રો વૃક્ષો કાપતા નહીં અને વૃક્ષો વાવજો. એટલે મિત્રો એક બે વૃક્ષો વાવશો તો બીજા તમને જોઈને બીજા વૃક્ષો વાવશે ને બીજા વૃક્ષો વાવશે તો આખા ભારત દેશમાં પર્યાવરણનો બચાવ થશે ને આખા દેશમાં મિત્રો વૃક્ષો વાવશે તો મિત્રો પર્યાવરણ મિત્રો ઋતુ મિત્રો ટાઈમસર થઈ જશે અને કમોસમી પણ વરસાદ પછી નહીં વરસે મિત્રો. અને ગરમીનો પારો પણ મિત્રો ઓછો થઈ જશે. અને જો મિત્રો હજુ સુધી મિત્રો વૃક્ષો જો કપાશે તો ગરમીનો પારો પણ મિત્રો ધીરે ધીરે વધતો જોવા મળશે અને પારો વધશે તો મિત્રો આપણને જ નુકસાન છે મિત્રો. એટલે જેમ બને તેમ મિત્રો વૃક્ષો વાવજો. અને આજનો વિડીયો મિત્રો તેના ઉપર બનાવે છે મિત્રો. એટલે આજનો વિડીયો તમને બધાને કેવો લાગે છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.